જામનગરથી સમાચાર. જામનગર જિલ્લા ભાજપના મહામંત્રીએ પ્રધાનમંત્રી Narendra Modi ને પત્ર લખ્યો છે અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચવાની માંગ સાથેનો આ પત્ર છે. પ્રવીણસિંહ જાડેજા જામનગર જિલ્લા ભાજપના મહામંત્રી છે, તેમણે પ્રધાનમંત્રી Narendra Modi ને પત્ર લખ્યો છે અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચવામાં આવે તે માંગ સાથેનો આ પત્ર છે. આ કદાચ પહેલા જી આપણી સાથે ખુદ પ્રવીણસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ગયા છે. પ્રવીણસિંહ, કદાચ તમે પહેલા ભાજપના એવા નેતા છો કે જેમણે પીએમને પત્ર લખીને પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચાય તેવી માંગ કરી છે.
જી,
શું લખ્યું છે આપે પત્રમાં?
એ પત્ર આપણી પાસે તો તો પહોંચ્યો જ હશે આપણી પાસે.
જી, પત્રમાં શું લખ્યું છે પણ આપે, આપના શબ્દો આપના મોઢે.
મેં એ એક પત્ર દ્વારા એ પત્ર દ્વારા ભાજપને જે ક્ષત્રિય સમાજના મતોથી જે નુકસાન થાય ને એમની ચિંતા વ્યક્ત મેં કરી છે.
હમ હમ નહીં, પણ તમે એવું સ્પષ્ટ લખ્યું છે પ્રવીણસિંહ કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચવામાં આવે?
હા, અને ક્ષત્રિય, હા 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 જી, એ એ ખેંચાય ને તો પાર્ટીને જે નુકસાન થાય છે એ એ ન થાય અને અને ઉલટાનો ફાયદો થાય, એટલા માટે કે સમગ્ર ક્ષત્રિય સમાજ ભાજપ સાથે જોડાયેલો છે.
હમ હમ હમ
અને જો આ અત્યારે જે ઇસ્યુ છે એ ઇસ્યુ બંધ થઈ જાય અને પાર્ટીને જે નુકસાન થાય ક્ષત્રિય સમાજના મતોનું,
હમ પ્રવીણસિંહ, પ્રધાનમંત્રી સહિત આપે અન્ય કોને કોને આ પત્ર લખ્યો છે?
એ મેં માત્ર એક પ્રધાનમંત્રીશ્રીને એક પત્ર લખ્યો છે અને એક પત્ર મેં રૂપાલા સાહેબને લખ્યો છે, અને એ પત્રની નકલો છે એ મેં જેપી નડ્ડા સાહેબને, પછી અમિતભાઈ શાહ સાહેબને, આપણા મુખ્યમંત્રીશ્રીને અને પાટીલ સાહેબને એ પત્ર મેં મેલ કર્યો છે.
હમ હમ અચ્છા, પ્રદેશના નેતાઓ સાથે, સંગઠન સાથે કોઈ વાતચીત થઈ છે આ મામલે આપને?
જી ના ના ના, મેં માત્ર આ પત્રની નકલ જ છે
હમ પ્રવીણસિંહ, તો આપને એમ ના લાગ્યું કે આ મુદ્દે આપે પહેલા પ્રદેશ અને સંગઠનના નેતાઓ સાથે વાતચીત કરવી જોઈએ, પછી પ્રધાનમંત્રીને લખવું જોઈએ પત્ર?
એ મેલ કર્યો છે. હા, આપની વાત સાચી છે, પરંતુ આ સ્થિતિમાં કોઈને મારે ધર્મ સંકટમાં છે એ મારે શા માટે કોઈ મૂકવા જોઈએ કોઈનું ગાઈડન્સ લઈને?
હમ નહીં, આપને કેમ ધર્મ સંકટ લાગી રહ્યું છે આ?
એટલે મારા એટલે મારું જે જે મારી પક્ષના કાર્યકર્તા તરીકે પક્ષની જે મારી વફાદારી છે, કેમ કે અમને પક્ષે અને સમાજે બંને અમને ખૂબ માન સન્માન આપ્યું છે, બંને અમને મોટા બનાવ્યા છે, ત્યારે જે સમાજનો રોષ અમે શાંત પાડી શકતા ન હોય, અમે પ્રયત્ન કરતા હોય, સમાજની માગણી છે એ મુજબ જો થાય તો પક્ષને નુકસાન અટકી જાય, એ કહેવા માટે થઈને આ મેં પત્ર લખ્યો છે.
હમ હમ પણ આપને નથી લાગી રહ્યું કે આપ જો પરસોત્તમ, કેમ કે અત્યાર સુધી જો ટિકિટ રદ નથી થઈ, માંગ થઈ છે ક્ષત્રિય સમાજ તરફથી કરવામાં આવી છે, પક્ષના કોઈ ક્ષત્રિય સમાજના નેતાએ આ માંગ નથી કરી?
જી ના, પક્ષના ના, હું એ મેં જે કરી માગણી કરી છે ને એ હું એક ક્ષત્રિય સમાજમાં જન્મો છું એટલે હું એક ક્ષત્રિય છું એટલે મારે ક્ષત્રિય સમાજની માંગ છે, એ માંગ મુજબ
હમ
રૂપાલા સાહેબે સ્વૈચ્છિક રીતે આ ચૂંટણીમાંથી પોતે હટી જઈને ક્ષત્રિય સમાજનું ની જે લાગણી છે એમનું સન્માન કરવું જોઈએ અને પક્ષને જે સંભવિત નુકસાન છે સંભવિત નુકસાન છે એ અટકાવી લેવું જોઈએ.
હમ
આ કહેવાનો મારો તત્વ.
પણ આટલું ખુલીને આપ અત્યારે ટીવી ઉપર કહી રહ્યા છો તો આપ સંગઠનના લોકોને ન કહી શક્યા?
ખુલીને કે નહીં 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 ખુલીને નહીં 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 એ એ એ અમારા વરિષ્ઠ આગેવાનો ચિંતા કરતા જ હોય, પક્ષે ચિંતા કરતે કરતા જ હોય અને કંઈક ઘીના ગામ ઠામમાં ઘી પડી જાય એ પ્રકારના પ્રયત્નો કરતા જ હોય.
હમ હમ ઠીક છે પ્રવીણસિંહ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. જામનગર જિલ્લા ભાજપના મહામંત્રી છે પ્રવીણસિંહ અને તેમણે ABP Asmita સાથે વાતચીત કરી છે. તેમણે સ્પષ્ટ કહ્યું છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી નહીં ખેંચાય તો નુકસાન પક્ષને થઈ શકે છે.